ભેસાણીયા પરિવાર લેઉવા પટેલ સેવા સમાજ ભેંસાણ ખાતે પત્રકાર ગોપાલભાઈ ભેસાણીયાનું પત્રકાર એકતા પરિષદના તાલુકા પ્રમુખ બનવા બદલ સન્માન કરવામાં આવ્યું. જૂનાગઢ જિલ્લાના ભેંસાણના હનુમાનપરા વિસ્તારમાં આવેલ જય ખોડીયાર ભેસાણીયા પરિવાર લેઉવા પટેલ સેવા સમાજ ટ્રસ્ટ ખાતે ભેંસાણના પત્રકાર ગોપાલભાઈ ભેસાણીયાની બીજી વખત પત્રકાર એકતા પરિષદના તાલુકા પ્રમુખ તરીકે બિનહરીફ વરણી થતાં ભેંસાણ તાલુકાની સામાજિક સંસ્થાના કાર્યકરો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રથમ ભેસાણીયા પરિવારના કુળદેવી શ્રી ખોડિયાર માતાજી તેમજ રવિ રાંદલ માતાજીને હાર તોરા તેમજ પુષ્પો ધરાવી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કિસાન સંઘ ભેંસાણ તાલુકાના પ્રમુખ ભાવેશભાઈ વેકરિયા, વિજયભાઈ માથુકિયા, અજયભાઈ ડાભીએ હારતોરા તેમજ બુકે આપીને ગોપાલભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ભેસાણીયા પરિવાર વડીલો ભોવાનભાઈ ભેસાણીયા, શામજીભાઈ ભેસાણીયા, મુકેશભાઈ ભેસાણીયા દ્વારા વિઘ્નહર્તા ગણે ગણસ્વામી નેતૃત્વના પ્રતીક સ્વરૂપે ગજાનન ગણપતિ બાપાની પ્રતિમા અર્પણ કરી હતી. તેમજ વિશ્વ હિન્દુ પરિષદના વિજયભાઈ ભટ્ટી, પ્રવીણભાઈ ગજેરા, વેટરનરી ઓફિસર ડૉક્ટર ઘનશ્યામ વઘાસિયા, બટુકભાઈ કાપડિયા, ગ્રામ પંચાયતના પૂર્વ સભ્ય અને સામાજિક આગેવાન મધુભાઈ ભેસાણીયા તેમજ સંસ્થાના ટ્રસ્ટીઓ પીજી ભેસાણીયા, પ્રવીણભાઈ ભેસાણીયા, રાજુભાઈ ભેસાણીયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવા માટે મંદિરના પૂજારી ગૌતમભાઈ ખોજીજીએ ભારે જહેમત ઉઠાવી હતી. T V eighteen news, Gopal Bhesaniya.
Bhaveshbhai Vekariya, Bhesan તાલુકા પ્રમુખ, કિસાન સંઘમાંથી. જ્યારે અમારા પ્રિય મિત્ર ગોપાલભાઈ ભેસાણીયા જેઓ પત્રકાર પરિષદની અંદર પ્રમુખ થવા બદલ અમારા વિવિધ સંગઠનના કાર્ય- કાર્યકર્તાઓ, જેમાં કે વિશ્વ હિન્દુ પરિષદ, કિસાન સંઘ અને વગેરે, ખોડિયાર મંદિરના ટ્રસ્ટીઓ બધાએ તેમનું અભિવાદન કર્યું કે તેઓનું કાર્ય એવું છે કે જ્યારે પણ ખેડૂતોને કોઈ પણ જાતની મુશ્કેલી હોય ત્યારે ખડા પગે અને ખરી રાતને દિવસ એક કરી અને પબ્લિકની સેવા કરવા માટે તત્પર રહે છે. એવા જાબાજ ગોપાલભાઈ ભેસાણીયાને પ્રમુખ થવા બદલ અમારા તમામ સંગઠન તરફથી અભિવાદન પાઠવીએ છીએ.